નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારનો Palanpur શહેરમાં રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો જોડાયા હતા, જેમાં ઠેર ઠેર ભાજપના ઉમેદવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. Banaskantha જિલ્લામાં લોકસભાની ચૂંટણીના પ્રચાર અંતિમ ચરણોમાં ચાલી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના Banaskantha બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો રોડ શો Palanpur નવાગંજ ખાતેથી શરૂ થયો હતો, જેમાં ડીજેના તાલે મોટી સંખ્યામાં બાઇક ચાલકો રોડ શોમાં જોડાયા હતા. જેમાં નવાગંજથી નીકળી રોડ શો ગલબા કાકાની પ્રતિમા જોડે પહોંચી, જ્યાં ગલબા કાકાની પૌત્રી ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ પોતાના દાદાજીની પ્રતિમા પર ફૂલો અર્પણ કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ rally Gathaman gate, Sanjay Chowk, Delhi gate, Shimla gate, Kirtistambh, Guru Nanak Chowk થઈ બેચરપુરા, સુખબાગ રોડ, હનુમાન ટેકરી, એરોમા સર્કલથી જલારામવાડી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી, જ્યાં રસ્તામાં આવતા તમામ રાજનેતાઓની પ્રતિમા પર ફૂલ અર્પણ કરવામાં આવ્યા હતા. આ રોડ શોમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, Palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, હરેશભાઈ ચૌધરી, ભાજપ યુવા પ્રમુખ સાગરભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા.
આજે સમગ્ર Banaskantha જિલ્લાના અમારા લોકસભાના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી સાથેનો Palanpur શહેરની અંદર એક ભવ્ય રોડ શોનું આયોજન હતું અને જે રોડ શોની અંદર મતદારોનો ઉત્સાહ એમની આંખોમાં, એમના હૃદયમાં અને જે રીતે આ રેલીની અંદર, અમારા રોડ શોની અંદર લોકો પોતાની મેળે સ્વયંભૂ રીતે જોડાઈ રહ્યા છે, એમનું ઠેર ઠેર જે સ્વાગત થઈ રહ્યું છે અને આ બધું જ આવનારું ત્રીજું ટર્મ એ મોદી સરકારનું છે અને મોદી સાહેબ ત્રીજી વાર અવશ્ય આવશે. Banaskanthaની અમારી આ સીટ અમે અભૂતપૂર્વ લીડથી જીતીશું એની સંપૂર્ણ અમારો આશાવાદ આ લોકોના પ્રેમમાં અને લોકોની આંખોમાં, લોકોના હૃદયની અંદર દેખાઈ રહ્યો છે.